અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું અને જે બહુ જ ખરાબ સિચ્યુએશન આવી ગઈ. અમદાવાદી તરીકે મને આ વસ્તુનું સેટિસ્ફેક્શન છે કે જ્યારે અમદાવાદમાં આવો મોટો પ્રોબ્લેમ આવી ગયો ત્યારે આપણે બધા અમદાવાદીઓ જેવી ખબર પડી કે અલગ અલગ હોસ્પિટલ્સમાં અલગ અલગ બ્લડની રિક્વાયરમેન્ટ છે, બધા અમદાવાદીઓએ પોતાની સ્ટોરીઝમાં, પોતાના સ્ટેટસમાં જે રીતે પોસિબલ છે એવી હેલ્પ કરવાની સ્ટાર્ટ કરી. બ્લડ ડોનેશનના જ્યાં આગળ પણ એ સ્પોટ હતા એ બધા ફૂલ થઈ ગયા. મતલબ એ જોઈને એટલું સેટિસ્ફેક્ટરી ફીલ થાય છે બિંગ એન અમદાવાદી કે ઓકે, ખરાબ સિચ્યુએશન્સ થાય છે પણ એમાં પણ આપણે અમદાવાદીઓ ભેગા થઈને એને લડવાની ક્ષમતા રાખીએ છીએ. આપણે જેટલા ખાવા પીવાના શોખીન છે એટલા જ આપણે અમદાવાદીઓ એકબીજાને હેલ્પ કરવાના પણ સક્ષમતા ધરાવીએ છીએ. આ એક સિચ્યુએશન બહુ સેટિસ્ફેક્ટરી છે કે હજી પણ અમદાવાદમાં માનવતા છે અને અમદાવાદીઓ એકબીજાના દુઃખ દૂર કરવા માટે, સપોર્ટ કરવા માટે રેડી છે. સેલ્યુટ છે મારા અમદાવાદને અને સેલ્યુટ છે મારા અમદાવાદીઝને. અને આ વિડીયો દરેક અમદાવાદીને શેર કરો કે અમે અપ્રિશિએટ કરીએ છીએ કે તમે છો, તમારા એક્શન્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. તમે સ્ટોરી મૂકી, સ્ટેટસ મૂક્યું, ત્યાં ગયા, ગમે તે જે તમારા હાથમાં હતું એ તમે કર્યું છે અને એનાથી અમને બહુ સેટિસ્ફેક્શન છે. અમે બહુ જ અપ્રિશિએટ કરીએ છીએ. શેર કરી દો દરેક અમદાવાદીઓને.